તો પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો દીકરો ગણેશ ગોંડલ ફરી ચર્ચામાં છે. છેલ્લા 2-3 દિવસથી એક યુવકના ગુમ થવાને લઈને ગણેશ ગોંડલ પર આરોપો થઈ રહ્યા હતા, તેવામાં ગુમ યુવકનો મૃતદેહ ગઈકાલે મળી આવ્યા બાદ એક બાદ એક નવા વળાંકો આવી રહ્યા છે. આજે પણ પોલીસના નિવેદનો, તેના પિતાના નિવેદનો અને તેની બહેનના નિવેદનો સામે આવ્યા, જેના પરથી એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે સાચું કોણ, સિસ્ટમ કે દીકરાનો બાપ? એમએલએના દીકરાને કોણ સુધારશે? ગણેશ ગોંડલ ફરી આવ્યો વિવાદમાં. યુવકને માર મારી ગુમ કરી દીધાનો આરોપ, પોલીસ ફરિયાદ ન નોંધતી હોવાનો દાવો. ગોંડલના પૂર્વ ધારાસભ્યના દીકરા ગણેશ ગોંડલ પર ફરી મારામારીના આરોપો લાગ્યા છે. ગણેશ ગોંડલે યુવકને માર માર્યા બાદ ગુમ થયાના આક્ષેપો થઈ રહ્યા છે. રાજકુમાર જાટ નામના યુવકને ગણેશે માર માર્યો હોવાના આક્ષેપો તેના પિતા કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે યુવક ગુમ થવાના કેસમાં ગ્રામ્ય પોલીસે હજુ સુધી ફરિયાદ નથી નોંધી. પોલીસે ફરિયાદ ન નોંધતા કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. ગણેશ ગોંડલે માર માર્યા પછી યુવક ગુમ થયો હોવાનો પરિવારનો આરોપ છે. ત્યારે સવાલ એ પણ થઈ રહ્યા છે કે ધારાસભ્યનો પુત્ર હોવાથી પોલીસ મામલો દબાવવાનો પ્રયત્ન કરી રહી છે.
एक आदमी ने बोला, एक आदमी ने कि चलो चालू થઈ જાઓ, है ना। और वो उस समय वो सभी 12-13 जो भी लोग थे वो सब मतलब लड़के पे टूट पड़े, मतलब मारने पीटने के लिए। और मारने पीटने लगे तो इस कदर मारने पीटने लगे कि हद से भी ज्यादा। मैं तो हाथाजोड़ी करके उनको कह रहा था अरे भाई क्यों मार रहे हो, बच्चे की क्या गलती यार, हम तो सड़क पे जा रहे थे और हम यहाँ आ गए तो आपने ही बुलाया और आ गए, और इसमें बच्चे की कोई गलती भी होगी हो तो यार हमको माफ कर दो और हमको जाने दो। तो भी वो नहीं रुके और एक आध मेरे को भी एक दो फटाके मार लिया उन्होंने। उसमें से एक वो नाम नहीं जानता हूं, कभी देखा नहीं है, लेकिन बाद में फोटो देखा है तो वो कोई गणेश गणेश कह रहे थे कि भाई वो है, मतलब मैंने फोटो में देख के देखा तो वो पहचान गया मैं कि हाँ इसी आदमी ने मतलब ऑर्डर दिया था कि चालू थे जाओ, है ना। और मेरे को दो फटाके मारे तो भी उसी ने मारे। तो रात में क्या हो गया ऐसा कि भाई वहां सो गया अंदर जा करके और फिर सुबह वहां से कहाँ चला गया। तो तब से मैं मेरे लड़के के लिए बहुत परेशान हूँ कि मेरे लड़के के साथ कुछ हो नहीं गया हो।
પોલીસ યુવકને માનસિક અસ્થિર હોવાનો રાગ આલાપી રહી છે, પરંતુ સવાલ એ થાય કે જો યુવક માનસિક અસ્થિર હોય તો યુપીએસસીની તૈયારી કેવી રીતે કરી શકે? જો કે પોલીસ આ મામલે બોલવા તૈયાર જ નથી. ધારાસભ્યના દીકરાનું નામ આવતા અધિકારીઓના મોઢામાં દહીં જામી ગયું છે.
ગુમ થયેલા દીકરાને પાછો લાવવા પરિવાર કરગરી રહ્યો છે, પરંતુ પોલીસ છે કે ફરિયાદ લેવા તૈયાર જ નથી. યુવકના પિતાએ ગોંડલ પોલીસને લેખિતમાં રજૂઆત કરી, તેમ છતાં ફરિયાદ ન લેવાતી હોવાનો દાવો પણ તેમણે કર્યો છે. ઘટનાના 6 દિવસ વીતવા છતાં યુવકનો મૃતદેહ મળી આવ્યો. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી, પોલીસ દ્વારા સીસીટીવી ચેક કરવામાં આવ્યા. યુવકની બેન એમ કહે છે કે સીસીટીવી એવા પણ સામે આવ્યા છે કે જયરાજસિંહ જાડેજાના બંગલા પાસે એમને મારી રહ્યા છે અંદર, અને બીજી તરફ પોલીસ એવું કહી રહી છે કે એવા કોઈ સીસીટીવી સામે આવ્યા જ નથી. યુવક અને એના પિતા અંદર જઈ રહ્યા છે એવા સીસીટીવી સામે આવ્યા છે અને કોઈ એમને સાથે જબરદસ્તી નથી કરી રહ્યું કે કોઈ એમને પરાણે બોલાવી નથી રહ્યું કે ગુસ્સામાં નથી, એવા કોઈ જ એવા પુરાવા જોવા મળી રહ્યા છે એવું પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે. પિતા કહે છે કે ગણેશ ગોંડલ અને તેના માણસોએ મળીને કારસ્તાન કર્યું. પોલીસ કહે છે કે પુરાવા નથી મળ્યા, સીસીટીવી પણ ખાસ કંઈ બતાવતા છે નહીં. હવે કોણ સાચું ને કોણ ખોટું? જરૂર છે તો નિષ્પક્ષ કાર્યવાહીની, જેની આશા રાખીએ આગળ શું થાય છે.